ગઢડા તાલુકા અને શહેરમાં આગની બે ઘટનાઓ ઘટી. સંધીના ચોક વિસ્તારમાં બંધ ગોડાઉનમાં આગ લાગી. ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવ્યો છે. જનડા ગામે એક મકાનમાં ધાબા પર વિકરાળ આગ લાગવાની ઘટના બની. ગામ લોકોએ પાણીનો છંટકાવ કરી આગને બુઝાવી હતી. અશ્વિન મકવાણા મારી સાથે જોડાઈ ગયા છે. અશ્વિન, ગઢડામાં જે બે અલગ અલગ ઘટનાઓ બની હતી, કઈ રીતે આગ લાગવાની ઘટના ઘટી, શું સ્થિતિ છે હાલમાં ત્યાં?
જી, ચોક્કસ પ્રીતિ, જણાવવામાં આવે છે, ગઢડા શહેર તાલુકા અને ગત રાતની આગના ઘટનાનો બનવા પામી હતી. ગઢડા શહેર સંધિ ચોક વિસ્તારમાં એક ગોડાઉનમાં આગ લાગી હતી. તાત્કાલિક ફાયર ટીમ પહોંચી આગ પર કાબુ મેળવ્યો, કોઈ જાનહાની નહીં. તાલુકાના ગામ મકાનમાં ધાબા પર નીરની પણ વિકરાળ આગ લાગી હતી. ગામના સ્થાનિક લોકો પાણીનો છંટકાવ કરી મહા મહેનત બાદ આગને ઓલવવામાં આવી હતી. બંને સ્થળ પર લાગેલી આગને નાનું મોટું નુકસાન થઈ હતી. જી, ચોક્કસ.
આભાર તમામ વિગતો માટે.